પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. ગોઝારીયા ખાતે લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. મહેસાણા જિલ્લાના ગોઝારીયા ખાતે આવેલ શ્રી વિશ્વકર્મા મંદિર તેમજ ગજ્જર સુથાર દ્વારા આયોજિત ચોરાણુંમાં શ્રી વિશ્વકર્મા મંદિરના પાટોત્સવ નિમિત્તે લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગરના સહયોગથી રક્તદાન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં ગજ્જર સમાજના ઘણા દાતાઓએ રક્તદાનનો લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં રક્તદાન કેમ્પમાં કુલ ઓગણીસ બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગરના પ્રમુખ લાયન મીનાક્ષીબેન જયસિંઘાની, લાયન જિગીશભાઈ ગજ્જર, લાયન અનિલભાઈ જયસિંઘાની, લાયન અનિલભાઈ ગજ્જર, લાયન પ્રદીપભાઈ ગજ્જર તથા લાયન્સ ક્લબ કર્ણાવતી હોસ્પિટલ આંગણજના ડૉક્ટર સચિનભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Deepmala News, Kalol.